મજા ને પણ.
હમ. હમ.
હમ.
આમ હરકાય લે.
કઈ નહીં થાય.
તો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય માતાજી, કેમ છો? I hope કે આ બધા મજામાં હશો. હું પણ મજામાં છું. સ્વાગત છે અમારી ચેનલમાં અને અમારા નવા બ્લોગમાં. તો આજે સવાર સવારમાં બોલાતું પણ નથી અને સવાર સવારમાં બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અને આ બાજુ હવે ચા મેકું છું. બ્રશ કરીને મોઢું પણ ધોઈ લીધું છે હવે. અને સંજુ પણ આ બાજુ અત્યારે મોઢું ધોવા બેઠો છે, નહીં સંજુ?
હમ.
અને ફ્રેશ તો મારે તો ખાલી મોઢું ધોવાની વાર હતી અને સંજુ કે થોડીક વાર રહીને પાણી ગરમ કર, એટલે હું તો દાળ પણ મૂકી દીધી હતી. દાળ પણ થઈ ગઈ છે હવે અને હવે ચા બનાવું છું અને રોટલી પણ થઈ છે. તો એક પાલ લેશે. આટલું વસ્તુ લઈ જાઓ હવે. ધોવાઈ ગયું સંજુ મોટું?
તો ફ્રેન્ડ્સ, મારે તો ચા થઈ ગઈ છે અને હવે હું પીવું છું ને આ બાજુ સંજુ પણ ચા પીવે છે ને સંજુ? <laughs> હેંડો હવે ચા પી લઈએ.
ગુડ મોર્નિંગ, જય શ્રી રામ, જય માતાજી. ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં હશો ને? અમે પણ મજામાં છે. રેખા તો વાડીએ રસોઈ બનાવીને આવશે, આપણે 7:30 વાગ્યે આવી જ જશે. હું તો 7, 7:30માં જો 10 મિનિટ બાકી છે ને તો આવી ગયો છું. ચંદ્ર દેખાતો નથી, નાનો દેખાય ને એટલા માટે. સૂર્યદેવ પણ હજુ ઉગે છે, તમને બતાવું હું. તો સૂર્યદેવ પણ ઉગી ગયા છે હવે સવાર સવારમાં. હવે થોડીક વાર તડકો આવી જશે એટલે ઠંડી ઓછી લાગશે. અને મારે તો આ બે ઠેલી ખાલી કરવાની છે કાલ સાંજેની, ખાલી કરી દઉં પછી વેણું કપાસ. ઠંડીમાં અહીંયા થોડુંક જગ્યા જેવું છે એટલે અહીંયા આગળ ખાલી કરી દઉં. તો ફ્રેન્ડ્સ, કપાસ ખાલી કરી દીધો છે ને હવે આ બાજુ કપાસ વીણવાનું ચાલુ કરું. અહીંયા થોડુંક બાકી છે, હજુ પૂરું થતું નથી એટલા માટે કપાસ વહેલા આજે વીણવા આવ્યા છે. આજે લગભગ પૂરું થાય કે થોડુંક રહી જાય એવું છે. પછી પાછું પેલી બાજુ ખુલે જ છે તો એ પાછો વીણવાનો થઈ જશે થોડાક દિવસમાં.
તો ફ્રેન્ડ્સ, હું આવી ગઈ છું વાડીમાં અને નાઈ પણ લીધું છે નહીં સંજુ? અને સંજુ જાય છે આગળ આગળ અને હવે મને પાછળ રાખી દીધી એટલે મારે તો હવે અહીંથી જવાનું છે. તો હેન્ડો હવે ફટાફટ વેની અને બ્લોગમાં કન્ટિન્યુ રહેજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. અને સબસ્ક્રાઈબ કરે એટલે પૂરો પૂરો વીડિયો તો ભરવાનો પાછા, કે સબસ્ક્રાઈબ ખાલી નહીં કરી દેવાનું નહીં સંજુ? તો હેન્ડો ફ્રેન્ડ્સ, હવે હું કપાસ વેનું અને પછી મળીએ થોડી વાર રહીને અને પાછું જવું પડશે નહીં વાડીએ વહેલા હાર. અને હવે તો આટલું જ રહ્યું છે, પછી કપાસ આયો પૂરો થઈ જશે, પછી પૂરો નહીં થઈ જાય પાછું વેણવાનું તો રહેશે, પણ હવે ખુલશે બીજો ત્યારે પણ આટલો જ છે હવે થોડો કમ તો, એટલે મજા આવી જઈ હવે પૂરો થઈ ગયો એટલે નહીં. તો ફ્રેન્ડ્સ, બપોર થઈ ગયો હતો ને એટલે અમે આવતા રહ્યા નહીં સંજુ? સંજુ આવીને ખાવા પણ બેસી ગયો. અને આજે તો વાલોરનું શાક બનાવ્યું છે, કેમ કે લાયા હતા ને તો થોડાક હતા ને તો પાછું બનાવી દીધું નહીં સંજુ?
બનાવવું પડે ને, બગડી જાય.
બની જાય અને પાછું આપણે ત્યાં રોપ્યા હોય તો કે તાજા તાજા બીજા લઈ લેશું એવી રીતના હોય, પણ કંઈકથી લાયા હોય એટલે પછી બનાવી દેવા પડે ને આ ખાવા પણ નહીં મળે. અત્યારે કેટલી મોંઘી હોય નહીં વાલોર, કેમ કે હજુ અમુક જગ્યાએ નહીં થઈ હોય નહીં.
એનું થાય ને થાય એવું હોય બધું.
અત્યારે હજુ વાર બીજા હશે ને બીજા થઈ ગઈ હોય, કેમ કે હવે તો થાય જ, પણ અમુક જગ્યા નહીં થઈ. તો મસ્ત એવી વાલોરની શાક છે, રોટલી છે અને છાશ ને એવું બધું છે. તો હેંડો હવે અમે જમી લઈએ. તો ફ્રેન્ડ્સ, અમે કામ પરથી આવતા રહ્યા ને આવીને જ પછી હું તો હાથ પગ ધોઈને જ બેસી ગઈ છું રાંધવા માટે, કેમ કે ઘણું બધું અંધારું થઈ ગયું. થોડુંક હતું ને તો સંજુ તો મને વેનાડ વેનાડ જ કરે નહીં સંજુ?
થોડુંક બાકી રહી જાય વેણવું પડે ને પછી રહી ગયેલું રહી જાય.
અને થોડુંક ઝાખું ઝાખું દેખાય ને એટલે સંજુ આવી રીતના અમે કંઈક બેટરી પાડે છે મારી સામે, તો એવી રીતના. અને મારે ને સંજુની અલગ એક દિવસ તો અમારી અલગ અલગ શાક હતી નહીં સંજુ?
એ તો પૂરો બ્લોક જોઈએ છે એમને ખબર હશે.
એક દિવસ તો મારી ને સંજુની અલગ અલગ શાક હતી અને આજે તો અલગ અલગ રોટલી થઈ ગઈ છે નહીં?
રોટલી અલગ, શાક અલગ.
હા, અને હું હતું સંજુ તે દિવસ મારે કારેલાનું શાક હતું ને તારે ઓળો હતો નહીં, પેલું રીંગણનું ભરતું હતું.
નહીં કે ભરતું.
તો એવી રીતના મારે કારેલાનું શાક હતી, સંજુને રીંગણનું ભરતું હતું. અને આજે તો રોટલી જ અલગ અલગ છે અને શાક પણ અલગ અલગ છે નહીં? એવું અમારે અલગ અલગ થઈ ગયું છે. હું ને સંજુ હવે અલગ અલગ જમવાનું ખાઈએ છીએ. અમારી બેની રસોઈ અલગ અલગ, <laughs> મારી ને સંજુની રસોઈ અમે અલગ કરી દીધી છે. રાંધું છું તો હું જ અને સંજુ હેલ્પ પણ કરાવે છે, પણ અમારી બેની રસોઈ અલગ. એવી રીતના અમે હવે અલગ થઈ ગયા છે, <laughs> એવું થયું છે ફ્રેન્ડ્સ. તો તમને બતાવું હું. તો દેખો, આ છે ને આ થેપલા છે એ મારા છે અને આ સાદી રોટલી છે ને એ સંજુની છે. પછી આ રીંગણ બટાકાનું શાક એ સંજુ માટે અને રોટલી અને રીંગણ બટાકાનું શાક સંજુ બનાવે. અને મારે તો ખાલી મેથીના થેપલા અને એવી રીતના અમે કંઈક ખાવાનું બનાવીએ છે ને ખાઈએ છે. આ બાજુ સંજુ મને ચૂલામાં દેવતા સળગાઈ આપે છે, એટલે એવી રીતના રાંધીએ ને ખાઈએ ને એવું બધું કરીએ છે. તો એવી રીતના કંઈક છે અમારું અલગ અલગ બધું નહીં સંજુ?
મને થેપલા મેથીના વધારે નહીં ભાવતા, થોડાક જ ભાવે એટલે
સંજુને કારેલા નહીં ભાવે, મેથીના થેપલા નહીં ભાવે, એવો છે સંજુ તો.
ઓછા ભાવે, વધારે નહીં.
એટલે મારું ને સંજુનું જમવાનું અલગ. અને આ પર થોડીક વધારે તોડાઈ છે ને તો થોડીક મેથી પણ વધી છે અને મરચાં સંજુના ભાગના છે. મારે તો એક મરચું લઈ લીધું છે હું, ધાણા ને બધું સંજુના ભાગનું છે.
અમારું બધું શાકભાજી બધું અલગ અલગ લાવીએ નહીં સંજુ, બધું આવું પડ્યું છે ફ્રેન્ડ્સ. અમારે તો રાંધવાનું સાંજે આવીને રાંધવા બેસી ગયા ને એટલે બાજુ કેવું અંધારું એકદમ થઈ ગયું છે આ બાજુ પણ, અને એવું છે. તો હેન્ડ હવે હું રાંધું અને પછી તમને સંજુ બતાડશે કે મસ્ત કેવા થેપલા બને છે નહીં.
પછી બનાવી દઈશું.
તો ફ્રેન્ડ્સ, સંજુ તો નાહી ધોઈને બેઠો છે અહીંયા. નહીં સર,
તું નાયા વગર બેઠી?
મેં તો નાહ્યા વગર બેઠી. મેં તો સવારમાં નાહી હતી ને અત્યારે નહીં નાહી ને સંજુ નાહી લીધું, કેમ કે પછી ઠંડીમાં છે ને ઘડીએ ઘડીએ નાવાય નહીં થતું, કામ કરી કરીને થાકી જવાય બધું જ નહીં સંજુ?
બધું જ.
બધું ભેગું થાય ને એટલે પછી નહીં નાહી એમાં ને કઈ પછી આમાં હું થઈ જાય, નહીં નાહી તો ચાલે નહીં.
મગજ હેંગ મારે.
ફ્રેન્ડ્સ, તમે પણ કમેન્ટ કરીને કહેજો, ઠંડીમાં તો એક જ વાર નવાય, બબ્બે વાર નહીં નવાય. અને અમારે અલગ અલગ રોટલી પણ તૈયાર થઈ ગઈ છે આ બાજુ દેખો. આ છે થેપલા અને આ છે રોટલી, એવી રીતના બની ગઈ છે અલગ અલગ. અને સંજુના શાક પણ છે અહીંયા નહીં.
રીંગણ બટાકાનું શાક બનાવી.
હા, રીંગણ બટાકાનું. મેં હું ખાસ થેપલા ને બીજું
એ તું થેપલા એકલા જ ખા, ચાલશે.
તો થેપલા ને દહીં થોડુંક હશે નહીં, થોડુંક આમ તો છે, કેમ કે પછી કાલે અમારે દૂધ લાવવું પડશે, પાછું આમાં નાખવું પડશે વાટકો.
છે. વાટકો લઈને
તો આ ડીશ ખાઈ લે ને ડીશમાં. તો એવું કંઈ નહીં ફ્રેન્ડ્સ, અમારે પાછું કાઢી આલવાનું એવું કંઈ નહીં, કેમ કે બધા કામ કરીને થાકીને આવ્યા હોય ને. સંજુ
ધોવાન ભાગી.
ધોવાને ભાગી એમ નહીં, પણ છે ને એક એક બગાડ્યું હોય ને તો પાછું બીજું હોય બગાડે. પછી મારે એક તો ઠંડીમાં ઠંડા પાણી ધોવાનું હોય, એટલે થોડુંક સંજુ શીખવાડવું પડે, એવું કશું નહીં નહીં સંજુ?
તારા માટે થોડું મશીન લઈ આવું મેં, વાસણ ધોવાનું.
વાસણ ધોવાનું, હું કપડાં ધોવાનું નહીં, કશું લાવવાનું નહીં આપણે. હું જ કાફી છું કામ કરવામાં તો. બધું વાસણના કપડાં એવું તો હાવ આવું બધું કામ કરીએ તો એવું બધું તો હાવ થોડુંક સામાન્ય લાગે નહીં. એમાં હું એટલું કામ તો કરી લેવાનું, એટલી બધી ફેસિલિટી મારે નહીં જોતી પાછી. વોશિંગ મશીન એવું બધું કંઈ નહીં જોતું, હાથે બધું કામ કરી લેવાનું.
ચાલો ફ્રેન્ડ્સ, ખાવા પાછા તમે કહેશો ખાવાનું નહીં કીધું.
તો ફ્રેન્ડ, સંજુ ખાવા બોલાવે છે અને સંજુ તો રીંગણ બટાકા બનાવ્યા ને તોય તમને ખાવા બોલાવે, પણ મને એવું નહીં કીધું કે હેન્ડ ખાઈ લે. હવે શરમાઈ ગયો.
હું શર્મા હું કેવો દેખાવ ભલે રૂપારો રૂપારો નથી રૂપારો દેખાતો હું જોઈને બનાવી દી.
તો હેન્ડ ફ્રેન્ડ્સ, હવે તો અમે જમી લઈએ ને આ બ્લોગ અહીંયા સુધી રાખી દઈએ ને હવે. તો ફ્રેન્ડ્સ, આ બ્લોગ અહીંયા સુધી રાખીએ અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, મસ્ત મજાની એવી કમેન્ટ પણ કરી દેજો. કેમ કે આજે મેં દિવસ સંજુ આવીને બપોરે ખાઈને થોડુંક સૂઈ ગયો હતો, પણ મેં સવારમાં વહેલું ઉઠવાનું, પાછું સાંજે થોડુંક મોડું. અમારે કેટલું અંધારું થઈ ગયું છે નહીં? અને એટલી બધી ઊંઘ આવે છે ને, બહુ જ બધી ઊંઘ આવે છે ને, એટલે મને હું બોલું ને તે ખબર નથી. અને મારી આંખોમાં પણ તમને દેખાતી હશે ઊંઘ. તો હેંડો, હવે આ બ્લોગ અહીંયા સુધી રાખીએ. નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, એક મસ્ત મજાની કમેન્ટ કરજો. તો બધાને જય માતાજી, બાય બાય.